નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જેના શેરના ભાવથી ત્રણ ગણું ડિવિડન્ડ કંપનીએ જાહેર કર્યું છે. એટલે કે કંપનીના શેરનો ભાવ નવ રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે અને કંપનીએ પચીસ રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે. તો આ કઈ કંપની છે અને કેમ આટલું બધું ડિવિડન્ડ આપી રહી છે અને આની રેકોર્ડ ડેટ કઈ રાખી છે કંપની, એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો જો તમારા જોડે પણ આ શેર હોય તો તમને પણ પચીસ રૂપિયાના ડિવિડન્ડનો ફાયદો થવાનો છે. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો. મિત્રો, વાત કરીએ સ્મોલ કેપ કંપની Taparia Toolsના શેરોમાં ગયા એક વર્ષમાં બસો ટકાની તેજી જોવા મળી છે. કંપનીએ સપ્ટેમ્બર માર્ચ બે હજાર ચોવીસમાં સમાપ્ત થતા ક્વાર્ટર પરિણામોની સાથે તેના ગ્રાહકો માટે ઇન્ટરીમ ડિવિડન્ડની જાહેરાત કરી હતી. કંપનીના શેરની કિંમત આઠ રૂપિયા ને છોતેર પૈસા છે, પરંતુ કંપનીએ પચીસ રૂપિયા પ્રતિ શેરના એટલે કે બસો પચાસ ટકાના ઇન્ટરીમ ડિવિડન્ડની જાહેરાત કરી છે. Taparia Toolsએ dividend માટે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસને રેકોર્ડ ડેટ નક્કી કરી છે. એટલે કે કંપની છે Taparia Tools Limited, એક વર્ષમાં બસો ટકા જેટલી તેજી આવી છે શેરમાં અને કંપનીએ ક્વાર્ટરલી પરિણામો જાહેર કર્યા, સાથે કંપનીએ ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે રોકાણકારો માટે પચીસ રૂપિયાનું. આની રેકોર્ડ ડેટ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. તો જો તમે ડિવિડન્ડ મેળવવા માંગતા હો તો ઓગણત્રીસ નવેમ્બર પહેલા તમારે શેરમાં ખરીદી કરવી પડે અને તમારા જોડે શેર હોય તો ઓગણત્રીસ નવેમ્બર સુધી તમારે આ શેરમાં હોલ્ડ કરી રાખવું પડે. આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. સ્મોલ કેપ કંપનીએ આ પહેલા વીસ રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ અને વીસ રૂપિયા પ્રતિ શેરનું ઇન્ટરીમ ડિવિડન્ડ આપ્યું હતું. માર્ચ વર્ષ બે હજાર ત્રેવીસમાં સિત્યોતેર રૂપિયા પચાસ પૈસા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ આપ્યું હતું અને કંપનીએ છવ્વીસ જૂન બે હજાર ત્રેવીસની રેકોર્ડ ડેટ નક્કી કરી હતી. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કંપનીએ સ્વીડનની પ્રતિષ્ઠિત કંપની સાથે તકનીકી સહયોગથી ભારતમાં હેન્ડ ટૂલ્સ મેન્યુફેક્ચરિંગનું શરૂઆત કરી હતી. કંપનીના ક્વાર્ટરલી પરિણામ વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં કંપનીનો નફો ત્રણ હજાર પંચોતેર પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયા રહ્યો, જ્યારે એક વર્ષ પહેલા આ જ ગાળામાં બે હજાર ત્રણસો ને ચોસઠ પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા હતો. આ દરમિયાન Taparia Toolsની આવક વધી બાવીસ હજાર છસો ચુમ્મોતેર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયા રહી, જે જુલાઈ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એકવીસ હજાર એકોતેર પોઈન્ટ છ કરોડ રૂપિયા હતી. એટલે કે કંપનીનો નફો અને કંપનીની આવક બંનેમાં આપણને વધારો થતો જોવા મળ્યો છે વર્ષની સરખામણીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Taparia Tools Limitedના શેર વિશે, જેમાં કંપનીએ પચીસ રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે અને કંપનીએ રેકોર્ડ ડેટ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસને નક્કી કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.